મિત્રો, હું આપનો સાથી મિત્ર સિસારા ભાવેશ આપનું ખેડૂતના ખેતરે ચેનલમાં હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે વાત કરવાના છીએ મગફળીમાં મુંડા અને ફૂગ આવે છે તે બારામાં. તો આજે ઘણી બધી કંપનીની લોકો દવાઓ વાપરતા હોય છે, પણ જ્યારે સોએ સો ટકા પરિણામ આપણે મગફળીમાં મેળવવું હોય તો આજે આપણે આની વિશે સાંભળીએ, જોઈએ કે સહારા ઇન્ટરનેશનલ કેમિકલની બીજકોટ અલ્ટ્રા નામની પ્રોડક્ટ જે છે, જેની અંદર ઇમિડા અને એક્ઝાનું કોમ્બિનેશન છે, જેનાથી એક જ દવા વાપરવાથી આપણને બે ફાયદા થવાના છે, જેનાથી મુંડા, તળકીડી અને ફૂગનો સંપૂર્ણપણે કાયમિક માટેનો ઈલાજ આપણે મેળવી શકશું. તો બધા ખેડૂત મિત્રોને એક આગ્રહ કરું છું કે તમારા વિસ્તારમાં તમારા પોતપોતાના આજુબાજુના કાઉન્ટરોમાંથી તમે સહારા કંપનીનું બીજકોટ અલ્ટ્રા નામની પ્રોડક્ટ લઈ અને મગફળીમાં પોટ આપી શકો, જેનાથી આપણે રાહત મેળવી શકીએ. ચાલો રજા લઉં, ફરી મળીશું. નમસ્કાર.